મારું ગામ સાણાસર, તાલુકો પાલીતાણા, જીલ્લો ભાવનગર. અને ભાઈ અગિયાળીથી આ ભાઈ આવેલા છે વાઘેલા સાહેબ, અને ડારનો પોઈન્ટ જોવા બોલાવ્યા હતા. અને આ બધા રૂમમાં બધા આખા ફળીમાં આટો માર્યો છે.
અને અહીંયા રૂમમાં પોઈન્ટ આપ્યો છે, દોઢસોથી ત્રણસો ફૂટ લગીનું પાણી કીધું છે, બરોબર. એને પાંચની મોટર હાલે એવું પાણી થઈ જશે દોઢસો ફૂટથી ત્રણસો ફૂટ લગીનું, બરોબર.
હા,
અને રૂમની વચ્ચે પોઈન્ટ આપ્યો છે.
રૂમની વસોવસ પોઈન્ટ આપ્યો છે.
એક પોઈન્ટ બજારમાં આપ્યો હતો, પણ કે બજારમાં નહીં, કે રૂમની વચ્ચે કરવો છે ડાર આપણે.
હવે એના વાંધો નહીં.
હમ.
મુકેશભાઈ અગિયાળી વાળા આપણો ડાર જોયો તો સારણાસર ગામ છે મારું, અને ફૂલ પાણી આવ્યું છે. અવાજ નહીં.
લે ઉતાર.
Mukesh vaghela અગિયાળી વાળા આ ડાર જોયેલો છે સાંજનાસર ગામમાં, અને માતાજીની દયાથી ફૂલ પાણી આવેલું છે. બોરિંગ હાલવા નથી દેતું એટલું પાણી આવેલું છે. જો આ વિડીયો નો હાલ્યો, પાંચ ફૂટ ત્રણસો પાંચ બાકી રહ્યો, નો હાલ્યો. હવે નહીં હાલે કે કલાકથી બિચારો બોલ કરે, એક કલાકમાં થોડુંક જ ઓછું રહ્યું. હેમર જ નથી કામ આપતું કે એટલે જગ્યા રહેતો હોય કે આપણને હેમર ને કે જગ્યા જ નથી રહેતી, મારે કાઢવું કેમ કે આને?
પાણી પીવા જવું છે નાવા તો આવી. Mukesh vaghela અગિયાર વાળા સાણાસરમાં એક ડાર જોયેલો હતો. માતાજીની દયાથી ફૂલ પાણી આવ્યું છે.
હા હા, ઢોકળા ખાય છે એ.